તારો આ પેલો વ્લોગ છે, આ મહેમાન આવ્યા એનો, એટલે તમને ખબર નહીં હોય. બાકી અમારે સુરત હું હગું થાય છે અને કોણ મહેમાન છે એ આપણે માંડવીના બિયા શેકીને તૈયાર રાખ્યા છે. સરસ મજાના જો આવા તાવડીમાં શેકીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે
પણ બધા બી આવે જો અમારા રોશની બેન બધા બકાલ ઉતારવા આવ્યો બેટા. જો આખું ઘર આવી ગયું છે બકાલ ઉતારવા જશે.
અમારા હર્ષિલભાઈ ના નખરા કાંઈ ખૂટશે નહીં અને પાસો બગડ્યો છે, પાછો નવરાઈ દઉં.
હા, એટલે એના મજા આવતી લાગે છે.
નવરાવો ને એટલે ત્રીજી વાર થાય છે. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકા ધીશ. તો હવાર હવારમાં સરસ મજાના ઠંડા પવને અહીંયા બી ગયા છે લીમડા નીચે. અને અમારા હર્ષિલભાઈ જો લીંબોળી ખાય, કાશી લીંબોળી ખાશો હે. અને અમારે આવ્યા છે સુરત થી મહેમાન, જો બધા બેઠા છે વાહરવા. લાઇટ કાંઈ છે નહીં હવારની. અને તમને તો આ ચેનલમાં તો આપણે વ્લોગ નથી ઉતાર્યો, આ પેલો વ્લોગ છે, આ મહેમાન આવ્યા એનો, એટલે તમને ખબર નહીં હોય. બાકી આપણી જૂની ચેનલ છે એમાં તો આપણે વ્લોગ ઉતારેલો છે. આ અમારે સુરત હું હગું થાય છે અને કોણ મહેમાન છે એ આપણે જૂની ચેનલમાં છે વ્લોગ ઉતારેલો, આમાંય તમને કહેશું. તો બધા જો અહીંયા સાંયે બેઠા નહીં બેન, આ અમારે બેન છે, મોટા બેન, આપણે બળદુ વાળા અમારે બેન રહ્યા ને એનથી મોટા બેન નહીં બેન. અત્યારે 11 છે એટલે બે દી રજા મૂકીને આવ્યા છે. બાકી અમારા હર્ષિલભાઈ જો હળિયા પાટી કર્યા છે અત્યારે. અમારા ભાણાભાઈ જો પણ વહી ગયા ટીપણે. કા ભાણાભાઈ હે
ફેમસ થઈ ગયા હોય તો ફેમસ થઈ ગયા હોય તો
ફેમસ થઈ ગયા હોય તો એમ તો એમાં કઈ વાંધો નહીં. નેન્સી બેન ને અમારે વ્લોગમાં ન આવવું એટલે વહી જાય.
હા, ફેમસ થઈ ગયા હોય નકામો. બે જણા વખત.
ફેમસ થાય તો એમાં કઈ વાંધો નથી, એના કાકાની ચેનલ છે. હવે અમારે આ 11 છે એટલે અમારે બેન ને બે દી રજા મૂકીને આવ્યા છે. તો સારું હાલો હવે રાંધવાનું ને એવું કાંક થોડું બધું કામકાજ કરશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો ફેમિલી, અત્યારે આપણે બપોરા પાણી કરીને નવરા થઈ ગયા છે અને છોકરા કહેશે કે સિંગ પાક ખાવો છે તો સિંગ પાક બનાવવાનો છે. તો હાલો બનાવવાની તૈયારી કરી નાખી. પહેલાં તો આપણે બિયા એને તાવડીમાં શેકીને કમ્પ્લીટ કરશું. તો હાલો એવું કામ ચાલુ કરી દેવી. તો આપણે જો માંડવીના બિયા શેકીને તૈયાર રાખ્યા છે, સરસ મજાના જો આવા તાવડીમાં શેકીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે આને આપણે ખોતરીને એવું ઉખાડવાનું છે, તો ઉખાડી નાખવી, પછી હારા કરી નાખવી કા રોશની. તો હાલો હવે આપણે કામ કરી નાખવી. તો સરસ મજાની જો આપણે ફોતરી ઉખાડી નાખી છે આ સિંગના દાણાને બધાને. અને હવે આપણે જો અહીં ગોળનો પાક ચૂલે મૂકી દીધો છે પાક લેવા હાટું. હમણાં પાક આવી જાય પછી આપણે સિંગ પાક બની જશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો.
શીખ થઈ. કપડી થવાનું. તો આપણે ચીની પાક થઈ ગયો છે કમ્પ્લેટ. જો તેને મસ્તીનો દુકાને મળે એવો પતલી પતલી અસલ થાય. કાહડામાં બહુ સારું ન થાય એટલે આપણે આમાં કોથળી ઉપર જ કર્યું છે. કારોસ ને એવું બટકા પાડી દઈશું ને. અમારે છોટા કમાભાઈ આમ કેવાનું છે, લાઈક કરો એમ આમ. હાલો બટકાની ઉપાડી દેવી.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે બહુ ઝાઝા દિવસ પછી પાછો વ્લોગ થોડો ઘણો શૂટ કર્યો છે. હમણાં કાંઈ વ્લોગ બ્લોગ કાંઈ નહોતા ઉતારતા અને કાલે તો અગિયારસ છે. અને આને જો અત્યારમાં બકાલું ઉતારવા આવી છે. આપણા વાડે બહુ શેટી રહે એટલે અત્યારે એ બકાલું ઉતારવા અત્યારે આવી છે અને અત્યારે બકાલું ઉતારી અને અત્યારે શાક કરવાનું છે. તો એ અત્યારે વાડેમાં બકાલું ઉતારવા આવી છે. મેં કીધું બકાલું ઉતારાઈ ગયું હોય તો હા, નકર મેં કીધું ઘડીક ઉતરાવું તો આપણે બધાને શાક થઈ જાય. બે જણા હાથ હાથ કરી તો ચાલ. હે ઉતારી ગયું બકાલું?
ઉતારું છું. તો બીજા દિવસના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કાલ તો પછી હાંજ પડી ગઈ, કામમાં પછી વ્લોગ અધૂરો રહી ગયો. અને આજે ત્યારે હાંજ પડવા આવી. જો સુરજ દાદા સામે છે, થોડા ઘણા રહ્યા છે.
સુરત દાદા થોડા ઘણા રહ્યા છે, આથમું આથમું થઈ ગયા છે.
અને આપણે ઘરની વાડીનો ગુવાર, આપણે વાડી બહુ સેટી નથી, તમને બધાને ખબર જ હશે. આ આપણું મકાન, આ બગીચો ને આ વાડી.
આ છે મકાન, આ બગીચો અને આપણે આ છે વાડી. તો આ તમને બતાવવું, જો આ આપણે વાડી છે. આ હોરી સામે ઠેઠ સુધી લીલું તમને દેખાય, શેઠા સુધી લીલું, લીલા સુધી વાડી છે. હા રોશની બેન, હા
ઈ એમ કે છે અહીંયા સિંગ રહી ગઈ,
સિંગ રહી ગઈ.
નકરી સિંગું જ રહી જાય. ભગવાને કેવી મસ્તીની બે આંખું આપીશ તોય રહી જાય.
શીબડા આવ્યા છે કે નથી આવ્યા?
સીબડા ક્યાં છે? કાકડી છે, આજ ખાઈ લીધી તોડી.
કાકડી છે તો ખાઈ ગયા. એટલે હું મેં કીધું ગોતું હોય તો આમાં આપણે કાકડી પણ છે, કાકડી અને ગુવાર ને આમ નીચે ભીંડો અને બધું હોરું
કાંઈ નહીં જડે, ખોટી મહેનત ન કરતા કાંઈ નહીં જડે. મારો હાથ આંબો હોય ના કાંઈ ન રે.
એવું છે.
હા,
આમાં નયનભાઈ બધા બી આવે. જો આમાં રોશની બેન બધા બકાલ ઉતારવા આવ્યો બધા. જો આખું ઘર આવી ગયું છે બકાલ ઉતારવા. ઝટ ઉતરી જાય ને કા શાક તો ઝટ થાય ને, નકર તો વાર લાગે બકાલ ઉતારતા. નયનભાઈ ક્યાં પડા મારેલા, પા મારેલા છે.
હલાતું નથી તું. આમ જો
એટલે અમારે એક ભાઈ બાકી હતા. જો જો ધૂળમાં આમ જો એ તું જોત કરો, ટી શર્ટ બી શર્ટ બગાડીને આવ્યો.
ઈ ધૂળમાં રમીને આવ્યો છે.
આમ જો ધૂળમાં આવતો ને આવે ને ઘોડે એક બાકી હતો તો એ આવી ગયો. તો ક્યાં જવું તારે? હે ક્યાં જવું છે?
એને આજ ઈ 2-3 વાર કપડા બદલાવ્યા ને હજી પાછા જો ધૂળ ધમાકો કરીને આવ્યો. આખો દીમાં કેટલી વાર બદલાવે એનું નક્કી નહીં.
હા આમ જો, જો આમ જો જો પછી આમ હારા ગમે કપડાં પહેરાવો તો એ રહેવા દે, ધૂળમાં જઈને આવતું આમ જો મજા આવે છે. આમ જો ભાવમાં હાલવાની મજા આવે. ખૂટતો જાય આખો આખો ખૂટતો જાય ભાવમાં તોય હાલે. જો ભાવ એટલી છે.
હા, અમારા હર્ષિલભાઈ ના નખરા કાંઈ ખૂટશે નહીં.
હા
અને પાછો બગડ્યો છે, પાછો નવરાઈ દઉં.
એટલે એને મજા આવતી લાગે છે.
અત્યારે નવરાવો ને એટલે ત્રીજી વાર થાય છે. તો હવે હાંજ પડવા આવી છે, તો વ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવી ગયો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, આવજો.